નસવાડી ન્યાય મંદિર કોર્ટ ખાતે વકીલ રૂમમાં નસવાડી વકીલ મંડળનું ઇલેક્શન ખૂબ જ આનંદમય શાંતિપૂર્ણ અને ભાઈચારાના વાતાવરણમાં યોજાયું હતું આ ઇલેક્શનમાં વકીલ મંડળની નવી કારોબારી સમિતિની જેમા હરીફ અને સર્વાનુમતે વરણી થતા સમગ્ર વકીલ સમાજમાં ખુશીની લાગણી પ્રસરી ગઈ હતી ઇલેક્શન દરમિયાન વકીલ મંડળના સર્વસભ્યોની સહમતિથી પ્રમુખ તરીકે રમેશભાઈ આર પ્રજાપતિ ઉપપ્રમુખ તરીકે જયેશભાઈ બી શાહ મંત્રી તરીકે સહેજાનભાઈ વાય મેમણ સહમંત્રી તરીકે નોફીલભાઈ એસ મેમણ અને એલ આર તરીકે નિધિબહેન એન ડુંભીલની વરણી કરવામાં આવી હતી નવનિર્વાચીન કારોબારી સમિતિએ વકીલ સમાજના કલ્યાણ ન્યાયિક વ્યવસ્થાની કાર્યક્ષમતામાં વધારો અને વકીલોના પ્રશ્નોના નિરાકરણ માટે સતત પ્રયત્નશીલ રહેવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી ઇલેક્શન પૂર્ણ થયા બાદ વકીલ મંડળના સભ્યો દ્વારા નવનિર્વાચિત હોદ્દેદારોને ફુલહાર પહેરાવી શુભેચ્છાઓ પાઠવી અને તેમના સફળ કાર્યકાળની કામના વ્યક્ત કરવામાં આવી હતી સમગ્ર કાર્યક્રમ ઉત્સાહ આનંદ અને સૌહાર્દના માહોલમાં સંપન્ન થયો હતો ગુજરાત બાળ કાઉન્સિલ ના મેજ હેઠળ સમગ્ર ગુજરાતમાં જ્યારે ચૂંટણી રોજા રહી છે ત્યારે નસવાડી વકીલ મંડળ ની અંદર તારીખ ઓગણીસ બાર બે હજાર પચીસના રોજ નસવાડી ન્યાય મંદિર કોર્ટ ની અંદર વકીલ બાર રૂમ માં ચૂંટણીનું આયોજન થયું હતું જેની અંદર દર વર્ષની જેમ પરંપરાગત રીતે નસવાડી વકીલ મંડળની અંદર ઇલેક્શન નહીં પરંતુ સિલેક્શન પદ્ધતિથી આયોજન કરવામાં આવેલું છે જેની અંદર પ્રમુખ ઉપપ્રમુખ મંત્રી સહમંત્રી તથા પોસ્ટ ઉપર ચૂંટણી કરવામાં આવેલી હતી જેની અંદર તમામ એક એક જ આવતા જેમાં વકીલ મંડળના પ્રમુખ તરીકે રમેશભાઈ આર નિમણૂક કરવામાં આવેલી છે ઉપપ્રમુખ તરીકે જયેશભાઈ બી સાહ સાહેબ ની નિમણૂક કરવામાં આવેલી છે મંત્રી તરીકે મારી પોતાની સહેજાદભાઈ મેમનની નિમણૂક કરવામાં આવેલી છે સહમંત્રી તરીકે નોફિલેસ મહેમાનની નિમણૂક કરવામાં આવેલી છે તે સમગ્ર ગુજરાતમાં ફલિત થાય છે કે જેની અંદર અમે લડતા નથી એકબીજા કોર્ટની અંદર અમે લડીએ છીએ પણ કોર્ટની બહાર અમારી એકતા દેખાઈ આવે છે અને અમે આ વખતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇલેક્શન નહીં પણ સિલેક્શન પદ્ધતિથી નિમણૂક કરવામાં આવેલી છે તે બદલ નસવાડી વકીલ મંડળના અમારા સિનિયર વકીલ શ્રી મુકુંદ એ શાહ સાહેબ તથા જુનિયર વકીલો તમામ જુનિયર વકીલોનો આભાર માનીએ છે ને ફરી એકવાર જે નસવાડી વકીલ મંડળની અંદર ભવિષ્યમાં આવનાર જે કામો છે જેની અંદર અમારે લાયબ્રેરીનું આયોજન કરવાનું છે મતલબ જે પ્રેસ અને મીડિયા એને ઇલેક્ટ્રોનિક મીડિયા જોડે જોડાઈ રહી છે તેના માટે ટીવીનું આયોજન કરવાનું છે રમત ગમત ના અમુક સાધનો આયોજન કરવાનું છે તેના માટે અમારું નસવાડી વકીલ મંડળ પ્રતિબદ્ધ છે અને અમે આ નયા નવા વર્ષ અમે એ કરીને રહેવાના છે આજ રોજ ગુજરાત બાર કાઉન્સિલ ના નેજા હેઠળ સમગ્ર રાજ્યમાં જ્યારે વકીલ મંડળો ની ચૂંટણી થઈ રહી છે એમાં એના એક ભાગરૂપે આજ રોજ નસવાડી તાલુકાના વકીલ મંડળની ચૂંટણીમાં સર્વ વકીલો એ બિનહરીફ રીતે મને પ્રમુખ તરીકે જાહેર કરેલો છે તે એમનો ખૂબ ખૂબ આભાર નસવાડી બાર association ની ચૂંટણી ક્યારે થઈ નથી બિનહરીફ રીતે વરણી કરવામાં આવે છે અને આ એક એકતા નું પ્રતીક છે સૌ વકીલોએ મને પ્રમુખ તરીકે વરણી આપી તે બદલ તમામ વકીલોનો નો ખૂબ ખૂબ આભાર અલ્કેશ તડવી દિવ્યાંગ નસવાડી છોટા